હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? અને તમને લોકોને ખ્યાલ હશે કે આપણે આગળ એક રીલ્સ બનાવી હતી મમરાના લાડવાની, એમાં પણ કોમેન્ટ આવી હતી અને આપણે ઘણી રેસીપીમાં પણ આવેલી છે કે તમે આખી પૂરી રેસીપી આપો. તો આજે હું તમને મમરાના લાડવા બનાવવાની પૂરી રેસીપી આપીશ.
પછી હાવી જાય હાવી જાવે કરીને પછી છે ને કોઈ માનશે નહીં તારું.
હું હાવી જાય હાવી જાય
કોઈ માને નહીં ને.
તો આ લોકોને જ નહીં શીખડાવું મમરાના લાડવા બનાવતા?
તારું કાંઈ નક્કી ન હોય, પછી રિહાઈ જા. હાલ બનાય.
તો હાલો, આજે આપણે બનાવીશું મમરાના લાડવા. અહીંયા હું ચાહણી લઉં છું પેંડાની. સાકરમાં આજે આપણે પેંડા બનાવવાના છે અને માવો પણ આપણે ખમણી નાખ્યો છે, બરાબર?
એ ક્યાં નાટક કર્યા? મમરા લાડવા બનાવવાનું કીધું છે, કઈ તો આવીશો.
હા, તો આપણે બનાવીશું મમરાના લાડવા, બરાબર?
હા.
આજ તો મને એવું લાગે છે તમે મને મમરાના લાડવા બનાવીને જ પાર કરાવીશો.
કઈ ના આવ્યા છે તો આપણે બનાવવા તો જોહે જ ને.
હા, તો હાલો આપણે બનાવીશું મમરાના લાડવા. તો આપણા બા છે ને એ મમરાને બરાબર સારી નાખે, જે કઈ કચરું હોય એ નીકળી જાય અને આપણે અહીંયા લેવું પાક.
હા,
હાલ્યો મમરાની કોથળી, બરાબર?
હા.
અને એ આપણે અહીંયા આપણે લીધેલું છે તેલ એક વાટકો. એક કોથળી મમરા હોય ને એટલે આપણે આઠસો ગ્રામ ગર જોઈ, એક કિલોમાં થોડોક ઓછો, અને એક કિલો ગળ નાખો તો પણ ચાલે, બરાબર? અને આપણે આ તેલ લીધું છે ઝાઝા ઓછું થોડુંક, આપણે જે આમાં થોડુંક ઉમેરવું પડે, આટલા તેલ હજી ન થાય, બરાબર? અને ગર કેટલો લેવો એ પણ હું તમને બતાવી દઉં. હાલો, અને આ આપણે ગળ લીધેલો છે એ ઉમેરી દેવું. આ એક કિલા જેટલો ગર છે, કેમ કે મારી પાસે પાંચ કિલાનો ડબ્બો હતો એટલે મેં વજન કરીને લીધો છે. એક કિલા ગર છે વજન કાંટામાં. અને તમે લોકો તો અંદાજે લઈ શકો કે કિલાનું ડબલું આવે છે એમાંથી થોડોક ગર તમે કાઢી લેવાય, ઓછા ઓલા શું કહેવાય વધારે ગેરા ન ખાવા હોય તો, અને થોડાક વધારે ગેરા કરવા હોય તો એક કિલો ગર એક કોથળીમાં ઉમેરી દેવાનો. અને જો આ તાવીથો તો મેં આ લઈ લીધો છે, અને મારે આ તાવીથો તો મેં આમાં રાખેલો છે, આપણે ચાહણી લઉં છું એમાં, એટલે હું છે ને આ તાવીથે મિક્સ કરીશ. પછી કોઈ કહેતા નહીં તમે તાવીથો કેમ આવો લીધો છે. આ મારે પરોઠા શેકવાનો તાવીથો છે.
તને છે ને કોઈ નહીં તાવીથાનું કે તું તારે હલાવવામાં.
આવી ગયા ને? હે બા, સંપૂર્ણ મંજૂરી જ નથી આવી ગયું તમારે?
એ છે ને છોકરા છોકરા છે ને એની હાટું પતંગો લેવા ગયા છે.
તો તમારા બેનપણી પતંગ સગે છે, તમારે નથી સગાઈ પતંગ બા?
ના ના, મારે નથી સગાવવું.
અને તેલ આપણે એક વાટકો નાખેલું છે અને અડધો વાટકો પડ્યો છે, એ અડધો વાટકો મેં રાખેલું છે, થોડુંક વધારે કાઢ્યું હતું એટલા માટે. પણ એ વાટકો એક જ એક જ વાટકો માપ છે, એટલું જ તેલ નાખવાનું છે, એનાથી વધારે નહીં. અને આપણો ઘરનો પાક છે આવી ગયો છે, પણ જેને ઘણીવાર ખ્યાલ ન આવતો એના માટે છે. તો આપણે આ પાણીનો વાટકો લીધો છે, એમાં આપણે આવી રીતના ઉમેરી દેવાનું. અને તમે ચેક કરો ને તો થોડુંક ખ્યાલ આવી જ જાય કે આ પાક છે ને આપણો આવી ગયો છે, એનો ખ્યાલ આવી જાય તો ચાહણી જેવું થોડુંક થઈ જાય, આવું કડક જેવું, આમ બહુ આમ આ તો નરમ જ રહે, પણ થોડુંક આમ લાગી ખ્યાલ આમ જો પોળા જેવું જરીક થઈ જાય, સમજવાના પાક સરસ આવી ગયો છે. અને પાક આપણો આવી ગયો છે. અને આપણા મમરા છે એ બાએ ચારી લીધા છે, તો એ આપણે આમાં ઉમેરી દેવું. પેલા એકવાર થોડાક ઉમેરવાના એટલે સરસ રીતે મિક્સ થઈ જાય. ગેસ મેં કરી દીધો છે બંધ. અને તે પછી આપણે આ પાછા મમરા ઉમેરી દેવું. અને આપણે લઈ લેવું નીચે અને આપણે આવી રીતના મિક્સ કરી દેવાનું છે. એક કોથળીમાં આપણે એક કિલો ગળ ન ઉમેરવો હોય, ઓછા ગળા કરવા હોય તો આપણે આઠસો ગ્રામ ગળ પણ આપણે ઉમેરી શકાય. થોડોક ગળ વધારવાનો કિલોમાંથી, બહુ ઓછો નહીં ઉમેરવાનો. પછી છે ને આપણે પાક લેવીને ત્યાં લાડવાનું શું કહેવાય, મમરા બરોબર સપોર્ટ ન આપે તો લાડવા બરોબર વરે નહીં, છૂટું થઈ જાય, છૂટું છૂટું થઈ જાય ગોળ વગરનું તો. અને આ આપણે થાળી લીધેલી છે, એમાં આપણે તેલ લગાવી દેવું. અમારા લોકોને પહેલેથી તેલ લગાવી જ દેવાનું જ્યારે આપણે પાક ને એવું બધું લેતા હોય તે સાઈડમાં. ત્રણ થાળી મેં લીધેલી છે. અને મેં અહીંયા એક વાટકો લીધો છે, એને આપણે થોડોક તેલવાળો કરી દેવો. તે પછી હું અહીંયા લઈ લઉં આ સાઈડ, એટલે તમને લોકોને દેખાય. ને આવી રીતના આપણે થાળીમાં પાથરી દેવાનું છે.
અને આપણે પંખો પણ ચાલુ હતો એટલે આ થાળી છે ને થોડી ઠરી ગઈ છે, એટલે પહેલાં આપણે ખાલી કરી લેવું. એટલે બહુ વાસણ છે ને એ પણ બગડે નહીં, બહુ બધી થાળી છે ને એ ન જોયું. જો આવી રીતના આને આપણે અહીંયા રાખી દેવું. અને આ આપણે થોડુંક ઠરી ગયું હતું એટલે આવી રીતના ચોટી ગયું છે, તેને આપણે આવી રીતના કરી લેવું. થોડુંક આવી રીતના રાખીને એટલે તરત જ જો નીકળી જાય. આ ઘણા ખબર ન હોય તો આવી થા હું એ ઉખેડી ઉખેડીને થાકી જાય. અને એ પણ આપણે એક થાળીમાં પાછું લઈ લેવું આવી રીતના. થોડુંક ગેંડી વયું ગયું. અને હવે આપણે એના મસ્ત મજાના સરસ પીસ કટિંગ કરી લેવું આવી રીતના. તો હેલો ફ્રેન્ડ્સ, આજે મેં તમને પૂરી રેસીપી બતાવી છે મમરાના લાડવાની. અને આ બ્લોગ તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં બધાએ લખીને જણાવી દો. અને તમે લોકો પણ મમરાના લાડવા છે એ બનાવી દો. બાય.